આપણી સાથે છે જનકભાઈ. જનકભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ. જનકભાઈ, ક્યાંથી આવ્યા?
હું ખેડાથી.
ખેડાથી આવ્યા. અને જનકભાઈ, શું પ્રોબ્લેમ હતો જરા કહેશો?
મને કમરમાં સતત દુખાવો રહેતો હતો અને બે માણસ મને ઉચકીને લઈ જાય, લાવે તો જ ચાલી શકાય, બાકી બિલકુલ બેડલેસ હતો.
અચ્છા, ટૂંકમાં ચલાતું નહીં બિલકુલ?
બિલકુલ ચલાતું નહીં.
બે જણનો સપોર્ટ જોતો તમારે?
બે જણનો સપોર્ટ જોઈએ ચાલવા માટે.
મુવમેન્ટ માટે, ટૂંકમાં ચાલવા માટે.
હા.
બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી જનકભાઈ?
મને લગભગ તકલીફ તો ઘણા સમયથી, 5 વર્ષથી હતી, પણ છેલ્લા 2025માં બહુ વધારે વધી ગયું.
2025માં તકલીફ વધી ગઈ હતી.
બહુ વધારે વધી ગઈ.
અચ્છા, અને પછી મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી હવે?
હા, ઘણા ડૉક્ટરની પાસે ગયો, પણ કોઈ ડૉક્ટરો એવું કહેતા કે ઓપરેશન કરવું પડશે. પછી અગ્નિકર્મમાં ગયો, એ લોકોએ અગ્નિકર્મ બહુ બધા કર્યા, પણ કોઈ જ એનાથી મને ફાયદો થયો નહીં.
બરાબર. પછી તમે 27/2 મારો કોન્ટેક્ટ કર્યો, બરાબર?
હા.
27/2 આપણે એક સેશન કર્યું હતું અને આજે લગભગ તમારા 4 સેશન થયા આપણે, 1, 2, 3, 4, 5.
હમ. હમ.
અને આ 4 સેશન લીધા પછી જનકભાઈ હવે કેમ છે?
મને 100% રિઝલ્ટ મળ્યું આની અંદર. પહેલાં સેશનની અંદર જ મને 80% રિઝલ્ટ મળી ગયું હતું. બીજા સેશનમાં તો મને બિલકુલ આમ કશું છે જ નહીં એ રીતના થઈ ગયું. પણ પછીના બે સેશન હું મારી સ્વેચ્છાથી આવ્યો કે જે પણ કંઈ રહ્યું હોય બાકી એ મટી જાય એના માટે.
હા, બરાબર છે. બટ હવે 100% રેડી છે.
હવે 100% રેડી છે.
હવે કોઈ પ્રોબ્લેમ તમને આવે છે ચાલવામાં, ઊભું રહેવામાં?
કોઈ જ પ્રોબ્લેમ નહીં, કોઈ જ પ્રોબ્લેમ નહીં, કોઈ જ નહીં પ્રોબ્લેમ.
બરાબર છે, ઓકે. અને જનકભાઈ, હવે તકલીફ શું હતી હું તમને શોર્ટમાં સમજાવી દઉં.
હમ.
આપણને L3 L4 એક આ ડીશ, L4 L5 આ બંને ડીશ આપણી ટૂંકમાં બહાર નીકળી ગઈ હતી.
હમ.
આ ડીશ બે ખસી ગઈ, ગાદી બે ખસી ગઈ હતી.
હમ.
ગાદી ખસીને આપણી મણકામાંથી નસો દબાતી હતી, બરાબર?
બરાબર.
મૂળ આપણે પ્રોબ્લેમ ડીશનો હતો. ડીશ બહાર નીકળી અને આપણી આ નસો દબાવતી હતી. 3 4 અને 4 5 બંનેમાં પ્રોબ્લેમ હતો.
હમ.
હવે આપણે શું કર્યું? આપણી ટ્રીટમેન્ટથી ડીશ જે બહાર નીકળી હતી ગાદીને સરખી કરી.
બરાબર.
ગાદી સરખી થઈ એટલે આપણે આ નસો છૂટી પડી. નસો છૂટી પડીને અહીંયા કમ્પ્રેશન ઓછું થયું એટલે તમને દુખાવો ફાયદો થયો.
હમ.
આપણે મોટું ટૂંકમાં આ જે ગાદીઓ બહાર નીકળી એનું સેટિંગ કર્યું. સેટિંગ થઈને નસા છૂટી પડી, નસ છૂટી પડી એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હા,
અને જનકભાઈ, હવે કેટલું સારું કહી શકો? 100% સારું?
100%.
કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર?
કોઈ જ પ્રોબ્લેમ નહીં.
અને જનકભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ જબરજસ્ત ને બહુ સારું. અને હું તો બીજા લોકોને પણ કહેવા માગીશ કે ખોટા કોઈ બીજા એવા ડૉક્ટરોના ભ્રમમાં આવીને ના જતા અને કોઈ ઓપરેશન કરાવતા નહીં, કારણ કે એ લોકો 3 મહિનાનું તમને બેડલેસ જ કરી દેશે અને તે છતાંય તમને રિઝલ્ટ નહીં મળે. અહીં વગર ઓપરેશને, વગર ઇન્જેક્શને, વગર દવાએ તમારે અહીં મટાડવું હોય તો અહીંયા આગળનો Sanjivani Spine Care હોસ્પિટલનો ચોક્કસ સંપર્ક કરો.
વાહ વાહ જનકભાઈ, thank you very much. અને જનકભાઈ, આવી ઓપરેશન જેવી પરિસ્થિતિમાંથી આપણે વિધાઉટ ઓપરેશન બહાર નીકળી ગયા ટૂંકમાં, બરાબર?
હા, હું ખરેખર તમારો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે જો મને ઓપરેશન કરાવ્યું હોત ને તો મને 3 મહિના માટે હું બેડલેસ થઈ જાત અને એની પણ કોઈ ગેરંટી નહીં કે હું ઊભો થઈ શકત.
શું કહો તમે? કેટલું સારું થશે.
કેટલું સારું થાય એની કોઈ ગેરંટી નથી.
આપણે વગર ઓપરેશન આપણી નેચરલ થેરાપીથી જ આપણે બહાર નીકળી ગયા, બરાબર?
હા. હા હા.
અને જનકભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, હું વિડીયોમાં મેન્શન કરીશ કે અમારા વ્યુઅર વિડીયો જોઈને ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે જનકભાઈ, ખરેખર તમે જ્યાં ટ્રીટમેન્ટ કરાવતા હતા સંજીવનીમાં તો રિયાલિટી શું છે. બોલો તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે 99981 64344.
બારીક, thank you. અને જનકભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, ઓકે, મૂકો.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જોવે તો એનો થોડોક આત્મવિશ્વાસ વધે કે ભાઈ ઘણી વખત શું છે, લોકો એવું વિચારે કે ભાઈ આ ઓપરેશન આવે એવું છે તો આવી સામાન્ય થેરાપી કે આ સામાન્ય સેટિંગથી મટતું હશે કે કેમ એમ, બરાબર?
હા, વધે વધે.
એટલે તમારી જેવાના વિડીયો જોવે તો એમને કોન્ફિડન્સ આવે કે ભાઈ ખરેખર કોઈ એવી થેરાપી છે, કોઈ એવી ટેકનિક છે કે એ તમને વિધાઉટ ઓપરેશનથી પણ સારું કરી શકે છે.
હા, મારો રિવ્યુ જે પહેલો જ એવો હતો કે હું જ પહેલાં માનતો નહોતો કે આવી કોઈ થેરાપીથી મટી શકે, એવું મને જ નહોતું લાગતું.
ઓકે.
પણ હા, મારા એક રિલેટિવ્સ છે અજીતભાઈ રાઠોડ, એમના કહેવાથી હું અહીંયા આગળ આવ્યો.
તમને જ નહોતું લાગતું ને? હા.
પહેલી જ ટ્રીટમેન્ટમાં મને જે 80% રિઝલ્ટ લાગ્યું ત્યારે મને લાગ્યું કે ના, આ ટ્રીટમેન્ટથી મટી શકે છે.
બરાબર છે. હા, એમ એટલે ઘણીવાર લોકોને માન્યમાં જ નથી આવતું ભાઈ ખરેખર આ ઓપરેશન આવે એવું છે તો ઓપરેશન વગર કેવી રીતે મટાડતા છે, પણ જાતે તમે અનુભવ કરો ત્યારે તમને આઈડિયા આવે, બરાબર?
હા હા.
બોલો ચલો ભાઈ, પેલું બસ, પેલું બસ, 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 પેલું બસ, પેલું બસ, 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 પેલું બસ, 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 બસ. ઉપર દેખો. લઈ લો ઊંડો શ્વાસ, છોડો, બસ. લો ઊંડો શ્વાસ, બસ, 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 બસ. ઓકે, હવે તમારે કઈ સેશન?